નમસ્કાર, હું હર્ષ રાઠોડ, ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું ડભોઈથી. વાત કરીશું ડભોઈ તાલુકાના ચાંદોદ વિસ્તારના મુખ્ય માર્ગ પર આવેલ આ નાના પુલ અથવા મિની બ્રિજ ઘણા વર્ષો જૂનો છે. અંદાજે 150 વર્ષ પહેલાં બનાવાયો હતો અને તાજેતરમાં દરમિયાન આ બ્રિજની સ્થિતિ અત્યંત નાજુક જણાઈ, જેના પગલે નાયબ કાર્યપાલક ઇજનેર અને ડભોઈના ડેપ્યુટી એક્ઝિક્યુટિવ અને તેમની ટીમે ચકાસણી કરી હતી અને ચકાસણી સ્પષ્ટ થયું હતું કે બ્રિજ હવે તેને ભારે વાહનો સહન કરવાનું યોગ્ય નથી અને આ જોખમી સ્થિતિને ધ્યાને લઈને શહેરના ગ્રામ પંચાયત દ્વારા તાકીદે ભારે વાહનો માટે બ્રિજ પર અવરજવર પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો અને પંચાયત દ્વારા આરએનબી વિભાગને પણ જાણની સ્થિતિ કરવામાં આવી અને જ્યારે ઝડપથી સલામતી પગલાં લેવામાં આવે. ચાંદોદ યાત્રાધામ હોવાથી અહીં રોજિંદા હજારો શ્રદ્ધાળુઓ આવે છે. બ્રિજ બંધ થવાને કારણે ભક્તોને હવે તોડી સોડી અને 1 કિલોમીટર પગપાળા ચાલીને જવું પડતું હોય છે અને આ સાથે જ સ્થિતિ ભક્તો થોડું આ અને અસમાનધારક લાગતું હોય છે. અને આ સાથે સ્થાનિક લોકો અને યાત્રાધામના અધિકારીઓએ જણાવ્યું કે બ્રિજનું જર્જરિત હાલતમાં રહેવું ભયજનક હતું.
ચાંદોદ મુખ્ય માર્ગ પર આવેલું શ્રી બીએન હાઈસ્કૂલની બાજુમાં નાળું આવેલું છે, જે આશરે 100 વર્ષ જૂનું છે. ગાયકવાડી સમયનું બનાવેલું છે. તંત્ર દ્વારા અહીંયા સ્થળ તપાસ કરવામાં આવી ત્યારે જાણવા મળ્યું કે આ નાળું જર્જરિત હાલતમાં છે. ત્યારે તેમના આદેશ પ્રમાણે એવું ભારદારી વાહનોની અવર જવર બંધ કરવામાં આવી. તેના પગલે ધ્યાન રાખીને પંચાયત તરફથી એમને ત્યાં અરજી કરી અને તમામ ભારદારી વાહનો બંધ રાખવા માટે અપીલ કરાઈ છે અને જનતાને પણ કહેવામાં આવ્યું છે કે ભારદારી વાહનો પણ બંધ રાખે અને અમારા સાથે સાથ સહકાર આપીને આ નાળું જ બને ત્યાં સુધી સહકાર આપે.
થોડા સમય પહેલાં તંત્ર દ્વારા જે પુલની ચકાસણી કરવામાં આવી અને પુલનું જે સમારકામ કરવાનું છે એ દ્રષ્ટિથી પુલની અવર જવર બંધ કરી છે, જેને લઈને ચાણોદ ગામના તમામ જાતના વેપારી, તમામ જાતના તમામ વિદ્યાર્થીઓ તથા બહારથી આવતા તમામ નાગરિકોને બહુ જ મોટી અગવડ પડવાની ચાલુ થયું છે, જેને લઈને વહેલામાં વહેલી તકે તંત્ર યુદ્ધના ધોરણે આ સમારકામ પૂરું થાય, કારણ કે ચાણોદમાં એન્ટર થવાનો મુખ્ય માર્ગ ફક્ત ને ફક્ત એક જ છે અને એ માર્ગનું સમારકામ જો વહેલી તકે ના થાય તો આખું અહીંનું અર્થવ્યવસ્થા આખી ખોરવાઈ જાય તેમ છે.
કપરાડા.